હેલો મિત્રો, મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં તો તમને બધાને જય માતાજીને. આપણે જવાનું છે કડીની બજારમાં, એટલે આપણે આવ્યા હતા કડી. તે હવે આપણે ફરશું કડીની બજાર, તમને બતાવીશ. ચલો મિત્રો, હવે આપણે કડીની બજાર ફરશું એક્ટિવા લઈને ને મેલડીમાના મંદિરે જવાનું છે, એટલે દર્શન પણ કરશું. તમને બતાવીશ કડીનો નજારો કેવો દેખાય છે અહીંયાથી. તો ચલો બજાર. મિત્રો, પંકો રાસ્તો ભૂલી ગયો, રસ્તો ભૂલી ગયો મિત્રો. કઈ ગલીમાંથી કઈ ગલીમાં આવી ગયો ખબર નહીં રહી, કેમ કે આપણે એક વર્ષ પછી જ કડીમાં આવીએ છીએ, વર્ષે વર્ષે. પણ ભૂલી ગયા આપણે મેલડીમાનું મંદિર જવાનું હતું. તો ચલો ભાઈને પૂછીએ ને પછી જઈએ. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ને કાલ મંગળવાર હતો, આજ ગુરુવાર છે, એટલે પબ્લિક બહુ નથી. મંગળવારે રવિવારે ફૂલ પબ્લિક હોય છે. અત્યારે તો દર્શન કરવાનું બહુ મજા આવશે. આ છે મંદિર, તમને બતાવું આગળ મંદિરને દર્શન પણ કરાવું તમને. ચાલો દર્શન કરો. મિત્રો, 7 માળ ઊંચું છે, એટલે કે આપણે ચડવાનું ચાલુ કરી નાખ્યું છે. પહેલો માળ ચડ્યા છીએ હવે. બીજો માળ મિત્રો. ને ત્રીજો માળ પણ આવી ગયો છે મિત્રો. તમને બતાવું જોરદાર મસ્ત.
જોરદાર વ્યૂ. તો ચાલો સાતમા માળે ચડીએ આપણે. મિત્રો, આ થોડુંક જ છે ધજાઓ ને એવું બધું. જોરદાર વસ્તુ બતાવજો પાછું દેખાય તો. સુઈ ગયા છે, આરામ કરી રહ્યા છે વાંદરા. બીજો પણ. ને આ થોડું ઘણું કડી પણ દેખાઈ રહી છે. આખું કડી બતાવું તમને, ચાલો. ચાવી પડી ગઈ હતી મિત્રો. ને આ છે પાંચમો કે છઠ્ઠો માળ છે, ખબર નથી કયો માળ છે. આ કડી દેખાઈ રહી છે થોડું થોડું. સાતમો માળ છે મિત્રો. મિત્રો, આપણે સાતમા માળ આવી ગયા છીએ. પૂરું કડી દેખાય છે અહીંયાથી. તમને આખું કડી દેખાડીશ, દર્શન કરાવીને તમને. તો ચાલો દર્શન પણ કરાવી દઉં ને આખું કડી તમને બતાવી દઉં. મિત્રો, મારે નહીં તો સારું. ના જુઓ પૂરું કડી, ત્યાંથી પૂરું કડી દેખાય છે. જો લોકેશન જોરદાર છે. જો આ ત્યાંથી બહુ મસ્ત દેખાય. મિત્રો, ધ્વજ પણ ત્યાંથી બહુ ચોખ્ખો નહીં દેખાય. એ ઇતના ઝૂમ હોતા હે બ્રો, આટલું ઝૂમ થાય છે મિત્રો મારા પણ ચોખ્ખું નહીં દેખાય.
તો ચાલો દર્શન કરાવી દઉં તમને.
માતાજીને કે હીરો આવે છે.
મિત્રો, દર્શન કરીને આપણે આવી ગયા છીએ ને આપણને એક બ્લોગર મળ્યો હતો. બ્લોગર મળ્યો તે આપણે ઘણી ભૂલ કરી છે યુટ્યુબમાં. કોપીરાઇટ નહીં કરવાની કોઈની, પણ આપણે સંગીત ચડાવતા હતા. સંગીત ચડાવીને બહુ મોનિટાઈઝ થવામાં વાર લાગતી હતી. તો તમારો ભાઈ કોપી કોઈ નહીં કરે, સોંગ વોંગ નહીં લગાવે. ને હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.